અત્યારે મારી સાથે Karsandas Bhadrka જોડાયા છે, જે પહેલા એમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હતું અને કોંગ્રેસમાં જોડાયા હતા. Karsandas Bhadrka, બાપુ, અત્યારે હાલ જે Raju Karpada છે એમણે પણ રાજીનામું આપ્યું છે, શું કહેવા માંગો છો?
જી જી, મારા માટે બિલકુલ શોકિંગ એટલા માટે નથી કે હું વર્ષોથી જાણું છું કે જે માણસ સત્યને વરેલો હોય, જે માણસ નીતિમાં માનતો હોય, મહેનત કરતો હોય, લોકશાહીની ચિંતા કરતો હોય, ખેડૂત અને પીડિત લોકોની પીડાને વાસ્તવિક રીતે સમજતો હોય, આભાસી રીતે નહીં, પોતાના સ્વાર્થ માટે નહીં, આવું જે પારદર્શકતામાં માનતો હોય, જે ખાલી બનાવટી નહીં પણ હકીકત નથી, ઈમાનદારીમાં માનતો હોય અને લોકશાહીનો ચાહક કોઈ પણ વ્યક્તિ આમ આદમી પાર્ટીમાં ન ટકી શકે. અને એના ભાગરૂપે મને એવું લાગે છે અને એને જે ત્રણેક મહિના ઉપરના સમય જેલમાં રહ્યા એ દરમિયાન કદાચ મંથન કરવાનો ટાઈમ મળી ગયો હોય કે સત્ય શું છે, નીતિ શું છે, રાષ્ટ્ર ભાવના શું છે, અને એને આધારે એને આવો નિર્ણય લીધો હોય એવું મને લાગે છે. અને આવા સમાચાર સમયાંતરે ભરોસો છે.
પણ બાપુ, કારણ શું? તમને શું લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટીમાં કઈ એવા ડખા છે? કારણ કે તમે એવું કહો છો ને કે પારદર્શિકતા જે જગ્યાએ ના હોય ત્યાં રહેવું ના જોઈએ, સત્ય ના હોય ત્યાં રહેવું ના જોઈએ એવું.
જી બેન, તમને ભૂખ લાગી હોય અને હું તમને ઘર પેટે ખવડાવવાનો દાવો કરું અને એના તમારા મોઢામાં પાણી આવે અને હું તમને સરસ છપ્પન ભોગનો ફોટો બતાવું કે લો બેન આ ખાવ, તો એ કાગળનો ટુકડો ખવાય નહીં, બીમાર પડી જાય, કારણ કે આભાસી છે, ખાલી પિક્ચરમાં છે.
હમ.
એમ આમ આદમી પાર્ટી ખાલી આભાસી છે, ખાલી સોશિયલ મીડિયામાં છે. જે પરિપક્વતા હોવી જોઈએ, જે દીર્ઘદ્રષ્ટિ હોવી જોઈએ, જે વિઝન હોવું જોઈએ, એવું કઈ છે જ નહીં.
હમ.
કેતા મને દુઃખ થાય છે કે ભાજપને સત્યાવીસમાં ડર લાગતો હતો કે નફરત વધી ગઈ છે, કોંગ્રેસની સરકાર બનશે, એટલે સીધે સીધી લીટીમાં ડંકાની ચોટ ઉપર એ બહાર આવી ગયું છે કે ભાજપ આમ આદમી પાર્ટીને કોંગ્રેસના મત તોડવા માટે વેપન તરીકે વાપરી રહ્યું છે. લોકશાહીની આવતીકાલ માટે.
પણ બાપુ, ક્યાંક એવું પણ સામે આવી રહ્યું છે ને કે Raju Karpada ઉપર જે બધા જૂના કેસો થયેલા હતા એને લઈને પણ ભારતીય જનતા પાર્ટીએ તેમના ઉપર પ્રેશર કર્યું છે, કારણ કે અત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા એવા નિવેદનો આપવામાં આવી રહ્યા છે.
જી જી, એ તો શું હોય, તમે મારા ભેગા હો ત્યાં સુધી તમે સોનાના, તમે દૂર કરપડાને જે હું વ્યક્તિગત અમારી તો મિત્રતા છે, મારે બે દિવસ પહેલા સામાજિક રીતે વાત થઈ હતી, પણ એ માણસ કેસ ને આન તે ને બધું શું છે બેન, એ તો બધું થાય. હવે લડાયકો માટે એ કઈ બહુ મોટી વાત નથી અને રાજુભાઈ કદાચ એને લીધે કઈ નિર્ણય લીધો હોય એવું વ્યક્તિગત હું માનતો નથી.
બાપુ, તમને શું લાગી રહ્યું છે કે ખરેખર ક્યાંક ને ક્યાંક એક સીટ જીત્યા એ પછી આમ આદમી પાર્ટીનો વ્યાપ વધ્યો ને એના કારણે પાર્ટી હવે ધીરે ધીરે તૂટી રહી છે?
ના ના, આમ આદમી પાર્ટી એક સીટ જીતી એ સ્ટેટમેન્ટ સાથે હું એગ્રી નથી. એ સીટ તો ભાજપે જીતાડી છે, કારણ કે ઈચ્છે છે કે આમ આદમી પાર્ટી થોડુંક મોટું થાય તો કોંગ્રેસના વધુ મત તોડી શકે. એ આખે આખી ગંદી લોકશાહીના દુશ્મનો કરે એવી ભાજપની ગેમ છે, જે તમારા માધ્યમથી હું ગુજરાત એક એક ગુજરાતીને દંડવત કરીને વંદન કરું છું કે આવી ગંદી રાજરમતમાં ન આવતા અને માવતર પાર્ટી કોંગ્રેસ માટે અને કોંગ્રેસના ભૂતકાળ માટે વિચારજો.
બિલકુલ બાપુ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, thank you, thank you.